હા. આ લ્યો. જુનાગઢ ભવનાથ તળેટીમાં ધૂન છે ભાઈ, આ ભાઈ બેહાડેલ છે. સવારના 5 વાગે નીકળવાના છે અમે ગિરનાર યાત્રા. 4 દીની ગિરનાર ઉપર ધૂન રાખેલી છે. ભરતવન, શેષાયવન, ગંગતારા બધામાં જવાના છે બધા ભાઈ. 4 દીનો પ્રોગ્રામ છે. અટાણે આ ભવનાથમાં છે, ભવનાથ તળેટી મેર સમાજની અંદર. એટલે હવાર લગણા ધૂન બોલવાના છે અને સવારે 5 વાગે તો નીકળવાના છે અમે ભાઈ બધા. આ 5 દીની ધૂન છે બધાય. જે જોતા હોય ભાઈ, એને અમારા ભેરું જોવું હોય ને હાલવું હોય તો સબસ્ક્રાઈબ કરજો. MerkhiBhai ચેનલનું નામ છે. અથવા તો યુટ્યુબની અંદર 9427736447 નંબર નાખો એટલે તમને યુટ્યુબ ખુલી જાય. એટલે સબસ્ક્રાઈબ કરવાની, એટલે તમે અમારા ભેરા ચાલવાના ના બેઠા બેઠા. જો આ દીકરી ધૂન બોલે મસ્ત નહીં ભાઈ. આમાં અડધા ગુજરાતના માણસો આવેલા છે બધા, અલગ અલગથી, કોઈ ઓળખતું નથી એકાબીજાને, તો છતાં બધા આ સંઘ છે બધો ભાઈ. આ પ્રેમ પરિવારના માણસો છે બધા ભાઈ. એટલે તમે સબસ્ક્રાઈબ કરજો અને સાંભળો નહીં આવે કે ધૂન ચાલુ રાખજો.
બધા બોલજો ભાઈ. આ દીકરી કેવી સરસ મજાની ધૂન બોલે છે, શ્રીરામ જય રામ જય જય રામ. ભાઈ, આના વિનાનો આધાર નથી કઈ, તમે બોલતા રહ્યો શ્રીરામ જય રામ જય રામ જય જય રામ. સાર વ્યાજે. જય સિયારામ.